નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, આપણા શરીરના જે મહત્ત્વના અંગો છે અને એમાંનું એક અમૂલ્ય અને અવિભાજ્ય અને અતિ મહત્ત્વનું અંગ એટલે આપણી આંખો. આંખોની કોઈ કિંમત નથી હોતી મિત્રો, કેમ કે એ અણમોલ છે અને આંખોનું જતન આપણે કરવું જ જોઈએ. તો મિત્રો, આપણી આંખો છે એ લાંબા સમય સુધી સ્વસ્થ રહે, તંદુરસ્ત રહે, મોટી ઉંમર સુધી, વૃદ્ધાવસ્થા સુધી આંખોની કોઈ બીમારી ન થાય એની માટે ઘરે આપણે બનાવી અને એક ઔષધિનું સેવન દરરોજ કરી શકીએ છીએ, જેની કોઈ આડઅસર નથી. અને એવી ઔષધિ છે કે આંખોની નાની મોટી સમસ્યા હોય તો ઔષધિનું સેવન ચાલુ કરી દેવામાં આવે ને તો મિત્રો આંખોની સમસ્યા છે એ એમનામ પણ નાની મોટી સમસ્યાઓ મટી જાય છે. મને થયેલા એક અનુભવ પ્રમાણે વાત કરું કે 2 વર્ષ પહેલાં મને આંખની અંદર જે વેલની સમસ્યા હતી, આંખની અંદર તકલીફ થઈ અને ડૉક્ટરને બતાવ્યું. ડૉક્ટરના કહેવા પ્રમાણે આંખની અંદર વેલ હતી, સામાન્ય વેલ હતી અને એ વેલ છે એની માટે ડૉક્ટરે મને ઠંડા ટીપા આપ્યા. ટીપાની સાથે એ ઔષધિ છે એ મેં ચાલુ કરી દીધી. ઔષધિ છે એ 3 વસ્તુ લેવાની છે એની અંદર. પહેલાં ઔષધિની વાત કરી દઉં તમને. એ ઔષધિનું સેવન કરવાથી આંખોની સમસ્યા દવા સાથે કરવા એવું નથી હોતું કે દવા નથી લેવાની ડૉક્ટરની અને ઘરે આ જ કરવાનું, આનાથી જ મટી જશે એવું નથી. પરંતુ ડૉક્ટરની દવા સાથે દેશી ઉપચાર, આયુર્વેદિક ઉપચાર અપનાવવામાં આવે તો સમસ્યા ખૂબ ઝડપથી અને સારી રીતે દૂર થઈ જાય છે, મટી જાય છે. આંખોની સમસ્યા માટે જે દેશી ઔષધિ છે, જે આંખોના નંબર, જે લોકોના આંખોના નંબર હોય તો આ નંબરને આગળ વધતા અટકાવી દેશે. અને જો યુવા અવસ્થાથી આ ઔષધિનું સેવન છે એ વ્યવસ્થિત રીતે ચાલુ કરવામાં આવે તો મોટી ઉંમર સુધી આંખોની અંદર નંબર આવતા અટકાવી શકાય છે, આંખોના ચશ્મા અટકાવી શકાય છે અને આવેલા ચશ્મા છે, આવેલા જે નંબર છે આંખની અંદર, આ નંબરને વધતા 100% અટકાવી શકાય છે. ઔષધિ બનાવવા માટે 3 વસ્તુ લેવાની છે, જેની અંદર સૌથી પહેલું છે મિત્રો વરિયાળી. ઘણી જગ્યાએ તમે જોયું હશે, સાંભળ્યું હશે, છાપામાં કે અમુક પુસ્તકોમાં પણ વાંચ્યું હશે કે વરિયાળી છે આંખો માટે આંખોની ગરમી દૂર કરે છે. વરિયાળીની અંદર ઘણા બધા પોષક તત્વો છે, પરંતુ વરિયાળીનો સૌથી સારો ગુણ જે છે એ છે મિત્રો આંખોને ઠંડક આપવી, આંખોની અંદર રહેલી વધારાની ગરમી દૂર કરવાની સાથે સાથે આંખોની નસોને મજબૂત બનાવી. કેમ કે ઘણા લોકોને તમે એવી પણ સમસ્યા જોઈ છે કે આંખોની નસો સુકાઈ જાય અને આંખોની નસો જ્યારે સુકાઈ જાય ત્યારે અંધાપો પણ આવી શકે છે, સંપૂર્ણ રીતે પણ અંધાપો આવી શકે છે. એટલે વરિયાળીનું સેવન કરવાથી આંખોની નસો છે એ મજબૂત રહેશે, નસોમાં કમજોરી આવતી નથી. વરિયાળી સિવાયની બીજી વસ્તુ હોય તો એ છે મિત્રો બદામ. બદામ પણ આપણા આખા શરીર માટે તો ઉપયોગી છે જ, આપણને બધાને ખબર છે, પરંતુ આંખો માટે એટલી જ ઉપયોગી છે બદામ. બદામ પણ આંખોની ગરમી દૂર કરવાની સાથે સાથે આંખોની દ્રષ્ટિ ક્ષમતા વધારે છે. બદામની અંદર ઘણા બધા પોષક તત્વો છે, પરંતુ બદામની અંદર વિટામિન એ પણ છે જે આંખોને ખૂબ જ ફાયદો કરે છે. એટલે બીજી બદામ લેવાની છે અને ત્રીજી વસ્તુ સાકર લેવાની છે. સાકર છે આંખોની અંદર ઠંડક જાળવવાનું કામ કરે છે, આંખોની વધારાની ગરમી દૂર કરે છે. ત્રણેય વસ્તુ સરખી માત્રામાં લેવાની છે. વરિયાળીને સહેજ સહેજ ખાલી શેકી લેવાની છે, સહેજ ગરમ કરવાની, બાળવાની નથી. એટલે એનું ચૂર્ણ બનાવવાનું છે, ચૂર્ણ છે એ વ્યવસ્થિત બની જાય એ રીતે ખાલી સહેજ હુંફાળી કરવાની છે. ત્રણેય વસ્તુને બરાબર ખાંડી અથવા મિક્સરમાં પીસી અને ઝીણા પાવડર જેવું બનાવીને આનો ડબ્બો ભરીને રાખી દેવાનો. આ થઈ ગઈ આંખો માટેની શ્રેષ્ઠ દેશી ઔષધિ.
જેનું સેવન મિત્રો સવારે કરી શકાય અને રાત્રે કરી શકાય, પરંતુ રાત્રે કરજો તો વધારે સારું. દેશી ગાયના દૂધ સાથે આ જે ઔષધિ છે એનું સેવન કરવાથી વધારે ફાયદો થાય છે. આ ઔષધિ ખૂબ જ પાવરફુલ છે આંખો માટે. આંખોની નાની મોટી સમસ્યા તો આનાથી દૂર થઈ જાય છે પરેજી રાખવામાં આવે તો. આંખોની અંદર થયેલી સમસ્યાને દૂર કરવા માટે ઔષધિનો ઉપયોગ કરતાં પહેલાં તકેદારી રાખવી ખૂબ જરૂરી છે. જેમ કે બહાર નીકળવામાં આવે ખુલ્લા વાહનમાં અથવા બાઇક કે ટુ વ્હીલમાં જ્યારે બહાર નીકળીએ ત્યારે આંખોની અંદર ચશ્મા અવશ્ય લગાવે, કેમ કે આંખોની અંદર જ્યારે પવન આવે છે ત્યારે આંખોની અંદર ઘણી બધી સમસ્યાઓ અંદરથી થતી હોય છે, જે સામાન્ય રીતે યુવાવસ્થામાં હોય ત્યારે આપણને કંઈ લાગતું નથી કે કંઈ ન થાય, પરંતુ જે પવન ભરાતો હોય છે એ અમુક સમય પછી એની સમસ્યા છે એ દેખાતી હોય છે. એટલે આંખોની અંદર ખાસ કે બાઇક અથવા ખુલ્લા પવનમાં જાય ત્યારે આંખોની અંદર ચશ્મા અવશ્ય લગાવવા જોઈએ અને કાનને પણ ખાસ તો ઢાંકવા જોઈએ, કેમ કે કાન, આંખ અને નાક આ જે બધી હાંસળી આપણી હોય છે, હાંસળીની ઉપરના અવયવો હોય છે, એને બધા જ અવયવો છે એકબીજા સાથે મળેલા હોય છે. એટલે આંખોને આ રીતે બીજું સવારે વહેલા ઉઠીને આંખો છે એને ધોવાની છે. કઈ રીતે? મોંની અંદર એક કોગળો પાણી ભરવાનું છે, મોંની અંદર પાણી ભરી અને બીજા હાથથી આંખોની ઉપર ઠંડા પાણીના છટકોરા મારવાના છે. આ પ્રયોગથી લાંબા સમય સુધી આંખો સ્વસ્થ અને તંદુરસ્ત રહેશે, મજબૂત રહેશે, આંખોની દ્રષ્ટિ છે એ સારી રહેશે. બીજું જો કરી શકાય તો દેશી ગાયના ઘીથી નસ્યકર્મ કરવાથી પણ આંખોને ખૂબ જ ફાયદો થાય છે. નસ્યકર્મ એટલે રાત્રે સૂતી વખતે બંને નાકની અંદર દેશી ગાયનું ઘી છે હુંફાળું કરીને બે બે ટીપા નાખી અને સૂઈ રહેવાનું છે. આ પ્રયોગ છે લાંબા સમયે ખૂબ જ ઇફેક્ટિવ સાબિત થાય છે અને ખૂબ સારું પરિણામ આપે છે આંખો માટે, કાન માટે, નાક માટે અથવા સમગ્ર મસ્તિષ્ક માટે. એટલે આંખોને જાળવવા માટે જેને દેશી ઔષધિની વાત કરીને જે ચૂર્ણ બદામ, વરિયાળી અને સાકરનું ચૂર્ણ, એ ચૂર્ણનું નિત્ય સેવન કરવામાં આવે તો એનો કોઈ ગેરફાયદો પણ થતો નથી. એક ચમચી આ ચૂર્ણ લેવાનું છે અને એના દૂધમાં તમે પી શકો છો. ખાલી એક કપ જેટલું દૂધ હોય તો પણ આ દૂધને સહેજ હુંફાળું કરી અને એની અંદર નાખી અથવા દૂધની અંદર નાખીને પછી દૂધને સહેજ હુંફાળું કરીને આ દૂધ પીવાથી મિત્રો આંખોની દ્રષ્ટિ છે એ વધે છે અને આંખોનું તેજ વધે છે અને નંબર આગળ વધતા અટકી જાય છે. બીજી નાની નાની તકેદારી જેમ કે પગના તળિયા છે તો પગના તળિયા માલિશ કરવાથી પણ આંખોની દ્રષ્ટિ વધે છે અને આંખોની સમસ્યા દૂર થાય છે. ખોરાક અહીંયા ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે કે એવો ખોરાક ન ખાવો કે જેનાથી શરીરમાં ગરમી વધે, જેમ કે બહારનો તીખો તમતમતો તળેલો ચટાકેદાર ખોરાક છે વારંવાર ખાવામાં આવે તો શરીરમાં ગરમી વધે છે અને શરીરમાં ગરમી વધે ત્યારે આંખોની અંદર પણ ગરમી વધે છે, જે આંખોની સમસ્યા માટે જવાબદાર બને છે. એટલે ખોરાકમાં પરેજી સાથે આ પ્રયોગ છે આંખોને સ્વસ્થ અને મજબૂત રાખે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.